તમે કોઈ માણસ છે અને સામાન્ય સામાન્ય માણસ છે, પણ એ એ આ જે આખો આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે, તો એ જ રહ્યો હોય અને માણસ ન રહ્યો હોય, અને આખું આકાશ ને એમાં રહેલી આખી સૃષ્ટિ કાંઈ નથી, એવી વિવર્ત ભ્રાંતિ કાંઈ નથી, એવી રીતે રહ્યો હોય, સમજાય? તો એ માણસ છે ને એ એનુંય કાંઈ ન કહે અને આનુંય કાંઈ ન કહે, એનુંય કાંઈ ન કરે અને આનુંય કાંઈ ન કરે, તો ત્યાં એ જે છે એના જે ક્રાઇટેરિયા જે હોય એ જ હોય. અને એ ક્રાઇટેરિયા અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, કારણ કે છે જ અને બીજું છે જ નહીં, એટલે બીજું સંભવે જ નહીં. અને વિચારવાણી શબ્દાર્થવાળું હોય ને એ તો કાંઈ નથી, એમાં ભમતું હોય, એ ખબર પડે.